ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ 10મો અધ્યાય 40મો. અક્રૂરજી દ્વારા ભગવાન શ્રી કૃષ્ણની સ્તુતિ. અક્રૂરજી બોલ્યા, પ્રભુ, આપ પ્રકૃતિ આદિ સમસ્ત કારણોના પરમ કારણ છો. આપ જ અવિનાશી પુરુષોત્તમ નારાયણ છો તથા આપના જ નાભિકમળથી તે બ્રહ્માજીનો આવિર્ભાવ થયો છે, જેમણે આ ચરાચર જગતની રચના કરી છે. હું આપના ચરણોમાં નમસ્કાર કરું છું. પૃથ્વી, જલ, અગ્નિ, વાયુ, આકાશ, અહંકાર, મહતત્વ, પ્રકૃતિ, પુરુષ, મન, ઇન્દ્રિયો, બધી જ ઇન્દ્રિયોના વિષયો અને તેમના અધિષ્ઠાતા દેવતાઓ, આ બધું ચરાચર જગત તથા તેના કારણો આપના જ અંગમાંથી જન્મ્યા છે. પ્રકૃતિ અને પ્રકૃતિથી ઉત્પન્ન થવાવાળા સમસ્ત પદાર્થો ઈદવૃત્તિ દ્વારા ગ્રહણ કરવામાં આવે છે, તેથી એ બધા અનાત્મ છે. અનાત્મ હોવાથી તે જડ છે અને તેથી આપનું સ્વરૂપ જાણી શકતા નથી, કેમ કે આપ તો સ્વયં આત્મા જ છો. બ્રહ્માજી આમ તો આપનું જ સ્વરૂપ છે, પરંતુ તેઓ રજોગુણથી યુક્ત છે, તેથી તેઓ પણ આપની પ્રકૃતિને અને આપના ગુણાતીત સ્વરૂપને જાણતા નથી. ઉત્તમ યોગીઓ સ્વયં પોતાના અંતઃકરણમાં સ્થિત અંતર્યામીના રૂપમાં સમસ્ત ભૂતોમાં અને ભૌતિક પદાર્થોમાં વ્યાપ્ત પરમાત્માના રૂપમાં અને સૂર્ય, ચંદ્ર, અગ્નિ વગેરે દેવમંડલમાં સ્થિત ઈષ્ટદેવતાના રૂપમાં તથા તેમના સાક્ષી મહાપુરુષ તથા નિયંતા ઈશ્વરના રૂપમાં સાક્ષાત આપની જ ઉપાસના કરે છે. ઘણા કર્મકાંડી બ્રાહ્મણો કર્મમાર્ગની ઉપદેશક ત્રયી વિદ્યા દ્વારા, જે આપના ઇન્દ્ર, અગ્નિ વગેરે અનેક દેવવાચક નામ તથા વજ્રહસ્ત, સપ્તાર્ચી વગેરે અનેક નામ બતાવે છે, મોટા મોટા યજ્ઞો કરે છે અને તેના દ્વારા આપની જ ઉપાસના કરે છે. ઘણા જ્ઞાનીઓ પોતાના સમસ્ત કર્મોનો ત્યાગ કરીને શાંત ભાવમાં સ્થિત થઈને જ્ઞાનયજ્ઞ દ્વારા જ્ઞાન સ્વરૂપ આપની જ ઉપાસના કરે છે. બીજા પણ કેટલાય સંસ્કાર સંપન્ન અથવા શુદ્ધચિત્ત વૈષ્ણવો આપના દ્વારા પ્રેરિત પાંચ રાત્ર વગેરે વિધિઓથી તન્મય થઈને આપના ચતુર્વ્યૂહ વગેરે અનેક અને નારાયણ રૂપ એક સ્વરૂપની પૂજા કરે છે. ભગવાન, બીજા કેટલાક લોકો ભગવાન શિવજી દ્વારા બતાવેલા માર્ગથી, જેના આચાર્ય ભેદથી અનેક અવાંતર ભેદ પણ છે, શિવ સ્વરૂપ આપની જ પૂજા કરે છે. હે સ્વામી, જે લોકો બીજા દેવતાઓની ભક્તિ કરે છે અને તેમને આપનાથી ભિન્ન સમજે છે, તે બધા પણ વાસ્તવમાં આપની જ આરાધના કરે છે, કેમ કે આપ જ સમસ્ત દેવતા રૂપે છો અને સર્વેશ્વર પણ છો. પ્રભુ, જેમ પર્વતો પરથી બધી બાજુ અનેક નદીઓ નીકળે છે અને વરસાદના પાણીથી ભરાઈને ફરતી ફરતી સમુદ્રમાં ચાલી જાય છે, તે જ પ્રમાણે બધા પ્રકારના ઉપાસના માર્ગો ફરી ફરીને વહેલા મોડા આપની જ પાસે આવી મળે છે. પ્રભુ, આપની પ્રકૃતિના ત્રણ ગુણ છે, સત્વ, રજ અને તમ. બ્રહ્માથી લઈને સ્થાવર પર્યંત બધા જ ચરાચર જીવો પ્રાકૃત છે અને જેમ વસ્ત્ર સૂતરના તંતુઓથી ઓતપ્રોત હોય છે તે જ પ્રમાણે આ બધા પ્રકૃતિના તે ગુણોથી ઓતપ્રોત છે. પરંતુ આપ સર્વસ્વરૂપ હોવા છતાં પણ તેમની સાથે લિપ્ત નથી. આપની દ્રષ્ટિ નિર્લિપ્ત છે, કેમ કે આપ સમસ્ત વૃત્તિઓના સાક્ષી છો. આ ગુણોના પ્રવાહથી થનારી સૃષ્ટિ અજ્ઞાનમૂલક છે અને આ દેવતાઓ, મનુષ્યો, પશુ પક્ષીઓ વગેરે બધી જ યોનિઓમાં વ્યાપ્ત છે, પરંતુ આપ તે બધાથી અલગ છો. હું આપને નમસ્કાર કરું છું. અગ્નિ આપનું મુખ છે, પૃથ્વી ચરણ છે, સૂર્ય ચંદ્રમા નેત્ર છે, આકાશ નાભી છે, દિશાઓ કાન છે, સ્વર્ગ આપનું મસ્તક છે, દેવતાઓ આપની ભુજાઓ છે, સમુદ્ર આપનું ઉદર છે અને વાયુ આપના પ્રાણ છે. વૃક્ષો અને વનસ્પતિઓ આપના રોમ છે, મેઘશીરના કેશ છે, પર્વતો આપના અસ્થિ સમૂહ અને નખ છે, દિવસ રાત એ પાંપણોનો વિલાસ છે, પ્રજાપતિ જનનેન્દ્રિય છે અને વૃષ્ટિ જ આપનું વીર્ય છે. હે અવિનાશી ભગવાન, જેમ જલમાં અનેક જલચર જીવો અને ઉમરાના ફળમાં નાના નાના અનેક જંતુઓ રહેતા હોય છે, તેમ કેવળ ઉપાસના માટે મનોવૃત્તિથી જાણવા યોગ્ય આ પૂર્ણ પરમેશ્વરમાં લોકપાલો સહિત અનંત જીવોથી પૂર્ણ અનેક લોકો રહેલા છે. પ્રભુ, આપ ક્રીડા કરવા માટે પૃથ્વી પર જે જે રૂપ ધારણ કરો છો તે બધા અવતારો લોકોના શોક મોહને નષ્ટ કરી નાખે છે અને પછી બધા લોકો ઘણા આનંદથી આપના નિર્મલ યશનું ગાન કરે છે. પ્રભુ, આપે વેદો, ઋષિઓ, ઔષધિઓ અને સત્યવ્રત વગેરેની રક્ષા અને પ્રસાર માટે મત્સ્યરૂપ ધારણ કર્યું હતું અને પ્રલયના સમુદ્રમાં સ્વચ્છંદ વિહાર કર્યો હતો. આપના તે મત્સ્યરૂપને હું નમસ્કાર કરું છું. આપે જ મધુકૈટભ નામના અસુરોનો સંહાર કરવા માટે હયગ્રીવ અવતાર લીધો હતો. હું આપના તે રૂપને પણ નમસ્કાર કરું છું. આપે જે વિશાળ કચ્છપ રૂપ લઈને મંદરાચલને ધારણ કર્યો હતો, આપને નમસ્કાર છે. આપે જ પૃથ્વીના ઉદ્ધાર માટે વરાહ રૂપ સ્વીકાર્યું હતું. આપને મારા વારંવાર નમસ્કાર. પ્રહલાદ જેવા ભક્તોના ભયને દૂર કરનાર પ્રભુ, આપના તે અલૌકિક નૃસિંહ રૂપને નમસ્કાર કરું છું. આપે વામન રૂપ ગ્રહણ કરીને પોતાના ત્રણ ડગલાથી ત્રણ લોકને માપી લીધા હતા. આપને હું નમસ્કાર કરું છું. ધર્મનું ઉલ્લંઘન કરનારા અભિમાની ક્ષત્રિયોના સમૂહનો સંહાર કરવા માટે આપે ભૃગુપતિ પરશુરામ રૂપ ધારણ કર્યું હતું. હું આપના તે રૂપને નમસ્કાર કરું છું. રાવણનો નાશ કરવા માટે આપે રઘુવંશમાં ભગવાન શ્રી રામ રૂપે અવતાર લીધો હતો. હું આપને નમસ્કાર કરું છું. વૈષ્ણવો તથા યાદવોનું પાલન પોષણ કરીને આપ જ વાસુદેવ, સંકર્ષણ, પ્રદ્યુમ્ન, અનિરુદ્ધ ચતુર્વ્યૂહના રૂપમાં પ્રગટ થયા છો. હું આપને વારંવાર નમસ્કાર કરું છું. દૈત્યો અને દાનવોને મોહિત કરવા માટે આપ શુદ્ધ અહિંસા માર્ગના પ્રવર્તક બુદ્ધનું રૂપ ગ્રહણ કરશો. હું આપને નમસ્કાર કરું છું. પૃથ્વીના ક્ષત્રિયો જ્યારે મ્લેચ્છો જેવા થઈ જશે ત્યારે તેમનો નાશ કરવા માટે આપ જ કલ્કી રૂપે અવતાર લેશો. હું આપને નમસ્કાર કરું છું. ભગવાન, આ બધા જીવો આપની માયાથી મોહિત થઈ રહ્યા છે અને આ મોહને કારણે જ આ હું છું, આ મારું છે એવા જૂઠા દુરાગ્રહમાં ફસાઈને કર્મમાર્ગમાં ભટકી રહ્યા છે. મારા સ્વામી, આ પ્રમાણે હું પણ સ્વપ્નમાં દેખાનારા પદાર્થોની જેમ જૂઠા દેહ, ઘર, પત્ની, પુત્ર અને ધન, સ્વજન વગેરેને સત્ય સમજીને તેમના મોહમાં ફસાઈ રહ્યો છું અને ભટકી રહ્યો છું. મારી મૂર્ખતા તો જુઓ પ્રભુ, મેં અનિત્ય વસ્તુઓને નિત્ય, અનાત્માને આત્મા અને દુઃખને સુખ માની લીધું છે. ભલા મારી આ ઉલટી બુદ્ધિની કોઈ સીમા છે? આ પ્રમાણે હું અજ્ઞાનવશ સાંસારિક સુખ દુઃખ વગેરે દ્વંદ્વોમાં જ પડી રહ્યો અને એ વાત બિલકુલ ભૂલી ગયો કે આપ જ અમારા સાચા હિતૈષી છો. જેમ કોઈ અજાણ્યો મનુષ્ય જળ માટે તળાવ પર જાય અને તેને તે જળથી જ ઉત્પન્ન થયેલ શેવાળ વગેરેથી ઢંકાયેલ જળને આ જળ નથી એવું માનીને પાછો જાય અથવા દૂર દેખાતા ઝાંઝવાના જળની પાછળ દોડે, તે જ રીતે હું આપ જે પોતાની માયાથી છુપાયેલા હોવાથી આપને છોડીને વિષયોમાં સુખની આશાએ ભટકી રહ્યો છું. હું અવિનાશી અક્ષર વસ્તુના જ્ઞાનથી રહિત છું, તેથી મારા મનમાં અનેક વસ્તુઓની કામના અને તેના માટે કર્મ કરવાના સંકલ્પો થતા જ રહે છે. આ સિવાય આ ઇન્દ્રિયો પણ જે બહુ જ બળવાન અને વશમાં રહે તેવી નથી, તે મનને મથી મથીને બળપૂર્વક આમ તેમ ઘસડીને લઈ જાય છે. તેથી મનને હું રોકી શકતો નથી. આ પ્રમાણે ભટકતો રહેલો હું આપના તે ચરણકમળોની છત્રછાયામાં આવી પહોંચ્યો છું, જે દુષ્ટો માટે દુર્લભ છે. મારા સ્વામી, આને પણ હું આપનો કૃપા પ્રસાદ જ માનું છું. કેમ કે હે પદ્મનાભ, જ્યારે જીવનો સંસારથી મુક્ત થવાનો સમય આવે છે ત્યારે સત્પુરુષોની ઉપાસનાથી ચિત્તવૃત્તિ આપના ચરણોમાં જોડાય છે. પ્રભુ, આપ કેવલ વિજ્ઞાન રૂપ છો, વિજ્ઞાન ધન છો. જ્ઞાન વગેરે જેટલી પણ પ્રતીતિઓ થાય છે, જેટલી પણ વૃત્તિઓ છે, તે બધાના આપ જ કારણ અને અધિષ્ઠાન છો. જીવરૂપે અને જીવોને સુખ દુઃખ આપનાર કાળ, કર્મ, સ્વભાવ વગેરેના નિયંતા અને અનંત શક્તિવાળા આ પૂર્ણ બ્રહ્મને હું નમસ્કાર કરું છું. પ્રભુ, આપ જ વાસુદેવ, આપ જ સઘળા જીવોના આશ્રય છો તથા આપ જ બુદ્ધિ અને મનના અધિષ્ઠાતા દેવતા ઋષિકેશ છો. હું આપને વારંવાર નમસ્કાર કરું છું. પ્રભુ, આપ મુજ શરણાગતની રક્ષા કરો. ઇતિ શ્રીમદ્ભગવતે મહાપુરાણે પારમહંસ્ય સંહિતાયા દસમ સ્કંધે પૂર્વાર્ધે અક્રૂર સ્તુતિર્નામ ચત્વારિંશોધ્યાય. દસમા સ્કંધના પૂર્વાર્ધ અંતર્ગત અક્રૂર સ્તુતિ નામનો 40મો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.